તો આમ તમને છે એ દેખાય છે એ સોમનાથનું મંદિર છે. તો સરસ્વતીનો નદીનો જ્યાં સંગમ થાય છે એટલે અહીંથી દરિયામાં જ્યાં ભળી જાય નદી ભાઈ, અહીંથી એમ કહેવાય નદીને છેલ્લે સમુદ્રને ભળી જાય એટલે એનું કામ પૂરું થાય. એમ અહીંયા હિરણ નદી છે, મીઠું પાણી છે, ખારા પાણીમાં ભળી જાય એવું. તો આપણે આવી ગયા છીએ ભાઈ ભાલકા અત્યારે, અને ભાલકામાં અત્યારે જો બધી જગ્યાએ પાણી ભર્યું છે, કારણ કે નદી અને નાળા બધા ફૂલે ફૂલ થઈ ગયા, એમાં બધી જગ્યાએ પાણી ભર્યું છે. આપણે જય ભગવાન મહાદેવ, ભગવાન કૃષ્ણ. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છે બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો દોસ્તો અત્યારે આપણે છીએ ભગવાન સોમનાથને સમર્પિત એવું મંદિર, એટલે કે સોમનાથ મહાદેવનું મંદિર. તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ શકો છો કે આછું આછું તમને મંદિર દેખાય, કારણ કે અત્યારે વાતાવરણ છે એ બહુ વરસાદમય છે, એટલે આપણે સોમનાથ મંદિરના પટાંગણમાં છે, અત્યારે પ્રાંગણમાં છે ઊભા છીએ. અને અહીંયા બહુ મસ્ત મજાનું વાતાવરણ છે, દરિયો ઘૂમવાટા કરે એવું સોમનાથ મહાદેવનું મંદિર. તો બધાને જય સોમનાથ કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. મહાદેવનું મંદિર છે. બાર જ્યોતિર્લિંગમાંની પહેલી જ્યોતિર્લિંગ એટલે ભગવાન શિવને સમર્પિત એવી જ્યોતિર્લિંગ એટલે સોમનાથ જ્યોતિર્લિંગ, જેને ચંદ્ર જે સ્થાપના કરેલી છે એવી સરસ જ્યોતિર્લિંગ છે. તો અત્યારે માનો કે દરિયો ઘૂંઘવાટા કરે, કારણ કે વરસાદ છે બહુ છે. અને આ બાજુ દર્શનાર્થીઓ છે, એ ભાવિકો છે લાખોની સંખ્યામાં અહીંયા. જો કે ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો બહુ હોય, અત્યારે થોડીક બારવટ છે, અત્યારે બહુ નથી. તો આવી રીતના છે મંદિર છે. હાલો આપણે દરિયા કાંઠે જઈએ અને ભગવાનના છે દર્શન કરીએ. અને જો આવી રીતના છે, આમ તમને દેખાય એક્ઝેક્ટ એ સોમનાથનું મંદિર છે. તો હાલો આપણે હવે મહાદેવના દર્શન કરીએ, કારણ કે અંદર તો મોબાઈલ નહીં લઈ જવા દે. આપણે અહીંથી સોમનાથ દર્શન કરી અને દરિયા કાંઠે જઈએ. જય સોમનાથ. તો જો દોસ્તો અત્યારે આપણે છીએ હિરણ નદીને કાંઠે, એટલે સોમનાથ રોડ ઉપર. અત્યારે જો આવી ગયું છે નદીમાં ફૂલે ફૂલ પાણી, કારણ કે ગીરમાં પડી રહેલો સતત વરસાદ, તેને કારણે છે આ હિરણ નદી છે મારી પાછળ તમે જોઈ શકો બે કાંઠે છે જાય છે. એટલે આપણે અહીંયા કાંઠે ઊભા હતા, પણ જોઈ શકો તમે પાણી છે અને પ્રવાહ છે બહુ મોટો છે જાજો. એટલે આની પર આ બધું જે પાણી છે જોમ જાય છે, કારણ કે ગીરમાં જ વરસાદ જ એવો હોવાનો ચાલુ હતો સતત. તો કે અહીંયા તડકો છે, એટલે આપણે જઈએ આમાં સોમનાથ મંદિરે. તો અત્યારે તમે જોઈ શકો અત્યારે રોડ ઉપર ઊભા છીએ અને હિરણ છે બે કાંઠે આવી ગઈ છે, બહુ બધું પાણી જાય. તો જો અટાણે આ હિરણ નદી છે બે કાંઠે આવી ગઈ છે ભાઈ, પાણીનો પ્રવાહ છે બહુ મોટો જાજો બધો. ને રસ્તે વાહનો અહીંથી રોડ રસ્તા ચાલુ છે એમ કઈ વાંધો નથી, પણ અહીંથી હે ને પાણી જાય દુનિયાનું. જોઈ શકો તમે આ ભાલકા તીર્થામાં આવી ગયો, આ બધું સોમનાથનો રસ્તો છે અને આપણે હાયલા જઈએ છીએ. તો હાલો ભગવાન સોમનાથ મહાદેવનું સાનિધ્ય અને એમાં આપણે હાલીએ છીએ દર્શન કરવા. તો અત્યારે આ એનો મુખ્ય ગેટ છે, અંદર તો આપણે મોબાઈલ ન લઈ જવા દે, પણ અહીંથી આપણે જવા દેવાનું, લેતું જવાનું, ધીરે ધીરે હાલી જવાનું.
તો તમને જે સામું દેખાય છે એ છે ભગવાન સોમનાથનું સાનિધ્ય. હાલો હાલીએ. તો દોસ્તો, અત્યારે આપણે છીએ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અને જે તમને પાછળ ને બધી જગ્યાએ એક મૂર્તિ દેખાય છે હમીરજી ગોહિલ, જેણે સોમનાથના મંદિર માટે છે ને જે તે વખતે યુદ્ધો થયા ત્યારે ઘણી બધી છે એ કામગીરી એ બહુ સારી કરેલી અને જે છે આપણા દુશ્મનો સામે લડ્યા હતા હમીરજી ગોહિલ, અને પોતે સોમનાથની જે છે એ રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ દઈ દીધેલી એવું સોમનાથ મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ મારી પાછળ દેખાતું છે ને અટાણે વરસાદની સિઝન છે તો દરિયો છે ઘૂઘવાટા કરતો. તો આપણે હાલીએ થોડે થોડા આગળ છે મંદિર આવી જાય દર્શન કરી આવીએ. તો આ છે એ હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ અને સાથે અહીંયા ઘણું બધું જો એના વિશે આખે આખું લખેલું છે. જે પ્રભુ વીર પુરુષના મસ્તકની માળા ધારણ કરનારા, જેના કુંડલમાં મણીઓ જડેલા છે, સર્પનો હાર જેને આનંદ આપે, જેની ધ્વજા નદીનું ચિહ્ન છે અને જેણે સ્મશાનની ભસ્મથી પોતાના શરીરને શ્વેત કર્યા ગિરિજાપતિનું હે મનુષ્યો ભજન કરો. આવું છે એ કહેવા માગે છે. તો આમ તમને છે એ દેખાય છે એ સોમનાથનું મંદિર છે. જય ભગવાન વીર વેગડાજી. તો અહીંયા વીર વેગડાજી ભીલની છે એ પણ દેરી છે અહીંયા આવેલી, તમે જોઈ શકો છો. તો આવી રીતે સોમનાથના રક્ષક વીર વેગડાજી ભીલ એમની પણ અહીંયા દેરી આવેલી છે અને સાથે ભગવાન શ્રી સોમનાથને સમર્પિત એવું Somnath temple મંદિર, જે હિન્દુ ધર્મનું શ્રેષ્ઠ મંદિર અને બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક જ્યોતિર્લિંગ. તો ભગવાનની ધર્મની ધજા ફરકે છે, પડખે દરિયો છે એ ભગવાનને સતત શીશ ઝુકાવી રાખે એવો દરિયો સોમનાથનો. તો આવી રીતના ભગવાન શિવનું મંદિર છે. અત્યારે તડકો છે એટલે બહુ તમને નહીં દેખાતું હોય, આછું છે. તો હાલો આપણે આની કરતી થઈ આમ. અને આવી રીતના જો અહીંયા આખે આખું વાતાવરણ છે મંદિરનું, પ્રાંગણ અને સાથે ઘણું બધું. તો જઈએ હાલો મંદિરની દર્શન કરી લઈએ અને સાથે બીજું ઘણું બધું જોઈ લઈએ. તો સરસ્વતીનો નદીનો જ્યાં સંગમ થાય છે એટલે અહીંથી દરિયામાં જ્યાં ભળી જાય નદી ભાઈ, અહીંથી જેમ કહેવાય નદીને છેલ્લે સમુદ્રને ભળી જાય એટલે એનું કામ પૂરું થાય. આમ અહીંયા હિરણ નદી છે, હવે મીઠું પાણી છે ખારા પાણીમાં ભળી જાય. બહુ જોરદાર છે અહીંથી લોકેશન છે આ હિરણ નદી આખે આખી. અને સામે તમને એક્ઝેક્ટ દેખાય છે એ છે ભગવાન શિવનું સમર્પણનું સાનિધ્ય એટલે સોમનાથ. જય સોમનાથ. માણસો માણસો જ છે જ્યાં જોઈએ ત્યાં.
તો દોસ્તો, તમને અહીંથી એક્ઝેક્ટ અમે આ બાજુના ભાગમાં આવ્યા હતા, ત્યાંથી તમને સોમનાથ મંદિરની છે લાઇટો અને સાથે ભગવાન શિવનું સાનિધ્ય એવું સોમનાથ મંદિર છે દેખાતું છે. તો ભગવાનની ધર્મની ધજા ફરકે છે ને આ બાજુ બાકીના અન્ય મંદિરો અને દરિયો પાસે ગાંડો દૂર છે. જો જય સોમનાથ મહાદેવ. અહીંથી આ નદી છે એ ભાગ છે એ દરિયામાં છે. દરિયા સરસ્વતી હિરણ્યકેશી નદીનું સંગમ સ્થાન. એવું. તો આપણે આવી ગયા છીએ ભાઈ ભાલકા અત્યારે, અને ભાલકામાં અત્યારે જો બધી જગ્યાએ પાણી ભર્યું છે, કારણ કે નદી અને નાળા બધા ફૂલે ફૂલ થઈ ગયા, એમાં બધી જગ્યાએ પાણી ભર્યું છે અને આપણે પાણી ઉતરીને જવાનું છે, બરોબર ને વિજય? તો હાલો હવે ભગવાન શિવ કૃષ્ણનું મંદિર, મોક્ષ તીર્થ જેને કહેવાય એવું ભાલકા. તો ભગવાન કૃષ્ણનું મોક્ષ તીર્થ, જ્યાં દેહ વિલયનું સ્થળ કહેવાય એવું ભાલકા. તો હાલો ભગવાનના દર્શન કરીએ અને પાણીમાં ધીરે ધીરે હાલ્યા જઈએ. ચપ્પલ અહીંયા જ કાઢી નાખીએ આપણે. તો આ છે એ ભગવાનનું પ્રાચીન મંદિર, જ્યાં તમે ઇતિહાસ આખો આખો હે જોઈ શકો છો. અને આવી રીતના હે એ પ્રાચીન તીર્થ અને ભાલકા તીર્થ જેને કહેવાય તો ભગવાનનું મંદિર. તો હાલો હવે આમાં નીકળ્યા ભર્યા છે પાણી, તો હાલ્યા જાય ધીરે ધીરે પાણીમાં, કારણ કે એમાં અત્યારે છે નદીનું પાણી આવી ગયું છે બહુ જોરદાર. તો આપણે પાણીમાં ઉતરી જઈએ. હે ભગવાન ભગવાન, પાણી શું નડે કા? તો ભગવાન કૃષ્ણનું મોક્ષ તીર્થ કે જેને આપણે હલકા કહીએ છીએ એવું ભાલકા. હે ભગવાન કૃષ્ણ, જય ભગવાન મહાદેવ, ભગવાન કૃષ્ણ. તો ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર એવું ગીતા મંદિર.
નો છે આ ગીતા મંદિર અને હિરણ નદી, ટાણે ફૂલે ફૂલ જઈશ પાણી. જો સેઠ ક્યાં ને ક્યાંથી આવે છે ગીરમાંથી. તો આ હિરણ કપિલા અને આ સરસ્વતી નદીનું સંગમ સ્થાન છે, પણ અત્યારે આ પાણી આવી ગયું, એમાં જોરદાર છે બધું, આ ભેગું થઈ ગયું છે. સેઠ આમથી નદીથી માંડીને આખે આખો આમો દરિયો દેખાઈ ગયો છે. તો દરિયો ત્યાં ઠપુહા મારે આમો, અને ત્યાં લગન છે એ દરિયો છે અને આ બાકી નદી આવી ગઈ હિરણ નદી. અને અહીંયા તો મંદિર બધાય બધે પાણી પાણી છે આમાં જો લાગત.